વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં રોડ રસ્તાની દશા બગડતી હોય તેવું લાગી રહ્યું છે. અકોટા બ્રિજથી મુજમહુડા તરફ જતા રસ્તાને તાજેતરમાં છ મહિના માટે રિહેબિલિટેશન અંતર્ગત બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારે આજે અકોટામાં મુખ્ય માર્ગ પર મસમોટો ભૂવો પડ્યો હતો. વડોદરામાં માનવ સર્જિત પૂર બાદ અકોટા વિસ્તારમાં રોડ રસ્તાની ભારે દશા બેઠી હતી. અકોટા બ્રિજથી મુજમહુડા સુધી જતા રસ્તા પર આશરે સોળથી વધુ નાના મોટા ભૂવા પડ્યા હતા, જેના કારણે પુરાણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તે બાદ પણ તાજેતરમાં જ મસમોટો ભૂવો પડતા જૂની ડ્રેનેજ લાઇનના રિહેબિલિટેશન કામગીરી શરૂ કરવામાં આવી હતી. એ અંતર્ગત છ મહિના માટે આ રસ્તો અવર જવર માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી વૈકલ્પિક રસ્તાઓ પર વાહનોનું ભારણ વધ્યું છે. આજે અકોટા બ્રિજથી ગાય સર્કલ તરફ જવાના રસ્તે વુડાના મકાન પાસે મુખ્ય માર્ગ પર એક મસમોટો ભૂવો પડ્યો હતો. આ ભૂવામાં કોઈ વાહનનું એક ટાયર આખું ગરકાવ થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. હવે આ મામલે પાલિકાનું તંત્ર બે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેશે કે નહીં તે જોવું રહ્યું.
આ દાંડિયા બ- બ- બ્રિજ ઉતરતા જ ગાય સર્કલ જતા ભૂવો પડ્યો છે. રાત્રે જ ભૂવો પડ્યો છે, પણ અમે કોઈ એનું દુઃખ માનતા નથી. અમે તો ખુશી જાહેર કરીએ છીએ કે આ અકોટા વિસ્તારમાં જે ભૂવો પડ્યો એ ભૂવાએ સિલ્વર જ્યુબિલી કરી છે. અને અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને એટલું કહેવા માંગીએ છીએ કે વોર્ડ નંબર બારમાં જે આવેલા જે પણ અધિકારીઓ છે એમની તાત્કાલિક બદલીઓ કરાવે, કોઈ સારી જગ્યા, ઠંડુ વાતાવરણ એ જગ્યા પર મોકલી આપે અને બીજા કોઈ લોકોને અહીંયા મોકલે. એના પછી જ કોઈ અકોટા વિધાનસભાના લોકો શાંતિથી રહીને જીવી શકે છે અને કોઈ ભૂવાથી કોઈનો જીવ ના જાય એ હિસાબે અમે કહી રહ્યા છીએ.
કેટલો મોટો હશે ને શું મટીરિયલ વાપરવામાં આવ્યું છે?
થર્ડ ક્લાસ, એકદમ છેલ્લે કક્ષાનું મટીરિયલ વાપરેલું છે. તમે જોઈ શકો છો, અંદર નકરી રેતી રેતી ભરેલી દેખાય છે અને ખાલી ઉપર ઉપરથી પોલિશ મારેલું છે. તદ્દન કામ એકદમ કાચું કામ છે.